સાંતલપુરના મઢુતરા સેવાડા વિસ્તારમાં નર્મદા કેનાલ બિસ્માર ખેડૂતોમાં ચિંતાનો માહોલ રવિ સિઝન પહેલા પાણી ન મળવાની ભીતિ નર્મદા નિગમના અધિકારીઓ પર બેદરકારીના આક્ષેપ રાધનપુર કચેરીના સંચાલકના ખામી અંતરિયાળ વિસ્તારોમાં ગંભીર હાલાકી પાટણ સાંતલપુર સાંતલપુર તાલુકાના મડુતરા અને સેવાડા વિસ્તારના ખેડૂતો આ દિવસોમાં નર્મદા નિગમની કેનાલની બિસ્માર હાલતને કારણે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે રવિ શિયાળુ પાકની તૈયારી શરૂ થવા છતાં કેનાલનું રિપેરિંગ ન થવાથી પાણી વિતરણ સંપૂર્ણપણે ખોરવાઈ ગયું છે

કેનાલમાં રિપેરિંગ ન થવાને કારણે પાણીનો પ્રવાહન અટકી જાય છે જેના પગલે રવિ પાકનો વાવેતર જોખમમાં મુકાય છે ખેડૂતો કહે છે કે કેનાલ તૂટેલા ભાગો સિલ્ટ ભરાવા તથા લીકેજ વર્ષોથી ચાલે છે રિપેરિંગ ન થતા સિંચાઈ વ્યવસ્થા પર સીધી અસર પડે છે ખેડૂતોએ એ પણ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પાણી છોડવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં શિયાળુ પાકનું ઉત્પાદન ઘટી જશે અને આર્થિક નુકસાન થાય તે નક્કી છે નર્મદા નિગમના અધિકારીઓ પર બેદરકારીના આક્ષેપ મડુત્રા અને સેવાડાના ખેડૂતોનો આરોપ કરે છે કે રાધનપુર કચેરી માત્ર કાગળ પર કામગીરી કરે છે પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં હકીકત શું ચાલી રહ્યું છે તેની નિયમિત તપાસ કરવામાં આવતી નથી ખેડૂતોના મતે કેટલાક મહિનાથી કેનાલની સ્થિતિ ખરાબ છે છતાં અધિકારીઓ સ્થળ નિરીક્ષણ કરવા પણ આવતા નથી સિંચાઈ સંકટ ઊભું થવાની શંકા સ્થાનિક ખેડૂતોની સ્પષ્ટ મત છે કે કેનાલનું સંભારણ ન થવાથી પાણીનો પ્રવાહ અત્યંત ઓછો છે લીકેજ તૂટફૂટ અને કાદવ ભરાઈ જવાથી પાણી ગામ સુધી પહોંચી શકતું નથી પરિણામે રવી સિઝન જોખમ હેઠળ ખેડૂતોની માંગ છે કે કેનાલનું તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે રવિ સિઝન પૂર્વે પૂરતું પાણી છોડવામાં આવે રાધનપુર કચેરીના અધિકારીઓ સ્થળ પર આવી સમસ્યાનો તાત્કાલિક ઉકેલ કરે ખેડૂતોની વ્યથા સિસ્ટમ ખામીનો સીધો ફટકો સેવાડા અને મઢુત્રાના ખેડૂતોને કહે છે કે અંતરાળ વિસ્તાર હોવા છતાં એ સતત અવગણના થાય છે અમે વર્ષે વર્ષ આ સમસ્યા ભોગવીએ છીએ પરંતુ કોઈ સ્થાયી ઉકેલ નહીં મળે રિપોર્ટ નાથાલ ઠાકોર વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ મડોદરા રોજુ ગ્રામડી પીપરાવાળા માયલો કેનાલની અંદર કોઈ સાફ સફાઈ કરવામાં આવેલ નહીં જ્યારે અમે ફોન કરીને કીધું કે ભાઈ સાફ સફાઈનું કામ ચાલુ કરો મારે રવિ સિઝન આવી જાય જીરું બીરું વાવેતર થઈ જાય પીળીઓ અત્યારે હાલમાં એ લોકો એ કહેવા માગે છે કે કામ ઉપરથી કામ દીધેલા નથી સાફ સફાઈનું કામ જ કોઈ નથી દીધેલા એમ ખાલી માટી કામ નથી દીધેલા અને મેં કતરાટીને અને અધિકારી આ બે મોટો અને અને અમારું તાત્કાલિક પાણી છોડવામાં આવે અમે પંચાયત આ માઇનોર કેનાલ હવે ખેડૂતોને એક તો અતિવૃષ્ટિ હમણાં જ વરસાદ બંધ થયો છે અને ચોમાસુ પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયેલ છે એક પણ રૂપિયાની પેદાશ આવેલ નથી આવક થયેલ નથી અને હવે જ્યારે ખેડૂતોને રવિ સિઝન લેવાનો વાળો આવ્યો શિયાળુ પાક લેવાનો વાળો આવ્યો ત્યારે માઇનોર કેનાલ ઉપર અમે આધારિત હતા માઇનોર કેનાલ ઉપર મડુતરા માઇનોર રોજુ માઇનોર પીપરાળા માઇનોર ગ્રામડી માઇનોર આવી ચાર પાંચ કેનાલો આવે છે જે કોઈ કેનાલમાં સાફ સફાઈ કરેલ નથી અને કોઈ સમારકામ પણ કરેલ નથી અને અમારે અત્યારે હાલ વાવેતર કરેલ પડેલું છે જીરાનું વાવેતર કરેલું છે એરંડા સુકાઈ રહ્યા છે રાયડો સુકાઈ રહ્યો છે મોંઘા ભાવના બીજ મોંઘા ભાવના ખાતર વાપરી અને ખેડૂતો પાણી માટે તરસી રહ્યા છે ત્યારે અમારી નર્મદા નિગમને વારંવાર રજૂઆત કરેલ હોવા છતાં કોઈ અધિકારીઓ ધ્યાન આપતા નથી એટલે સરકાર શ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ ખેડૂતોને બેઠો થવા માટેનો એક વિસિજન શિયાળું પાક છે તો એના માટે તાત્કાલિક ધોણે માઇનોર કેલાલની સાફ સફાઈ કરી અને તાત્કાલિક ધોણે માઇનોર કેનાલમાં પાણી મૂકવામાં આવે જેથી પાછો ખેડૂત પગ પર થઈ શકે કરવામાં આવે કામ આની અંદર બહુ છે કચરું બાવર છે બધું પાણી નથી અંદર હાલ એમ ખેડૂતને ખેડૂતોને માઇનોર કેલન ચાલુ કરે ખેતરમાં પાણી જમે ખાર કાઢે જમે કોઈ કાંકરેટનું કામ ખરાબ ભ્રષ્ટાચાર કરેલ હે પૂરેપૂરો ભ્રષ્ટાચાર અંદર આપડે પગ મૂક્યો તો દરેક આપડે પગ ગરી જાય કાંકરેટની અંદર ગરી જાય એવું ભ્રષ્ટાચાર કરેલ હે ખાલી ખાલી ખોટા આવી માટી નાખીને આવે બિલ બનાવીને ખાલી ભ્રષ્ટાચાર કરવામાં આવે અત્યારે ખેડૂતોને લાઈન ઉપર માઇનલ કેન ઉપર ડબલ હે લાખો રૂપિયાનો ખર્ચો કરેલ હોય કોઈ કોઈ અધિકારી આવીને કોઈ ઉપર આવતો નહીં માઇનલ કે અંદર જોવા જ નહીં આવતો કોઈ એમ જ ક્યાં ડાયરેક કામ નહીં થાય બસ સાફ નહીં થાય એ જ વાત કરવામાં આવે બધા અત્યારે જીરાની સબ જીરું ડેપ્યુટી સરપંચ મડુત્રા મેન કેનાલની અંદરથી માઇનોર કેનાલ મઢુતરાની અંદર પંદરસોથી બે હજાર હેક્ટર એક તો અતિવૃષ્ટિ હમણાં જ વરસાદ બંધ થયો છે દસમા મહિનાની અંદર અને માણસોને ચોમાસું પાકમાં એક રૂપિયાનો પાક પણ આવેલ નથી અને સંપૂર્ણપણે નિષ્ફળ ગયેલ છે અને જ્યારે ખેડૂતને રવિ સિઝન લેવાનો વારો આવ્યો ત્યારે કેનાલોના સાહેબો અધિકારીઓ નિગમના અને સરકાર શરી દ્વારા અમને નમ્ર વિનંતી છે કે અમારું આ માઇનોર કેનાલું તમામ બંધ પડી છે અને ખેડૂતોએ એરંડા રાયડો અને મેન અમારો પાક જીરાણું જેની અંદર મોંઘા ભાવના બિયારણ અને મોંઘા ભાવના ખાતરો નાખી અને તૈયાર કરીને બેઠા છે પણ ખેડૂત કરે તો કરે શું જેની અંદર પાણી પીત આપવા માટે નથી તો અમારી સરકાર શ્રીને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આપ જોઈ શકો છો કોઈ જગ્યાએ લાઇનિંગ કરેલું નથી અને કોઈ જગ્યાએ સાફ સફાઈ પણ કરેલી નથી અને બધી કેનાલું બંધ પડીએ અને જ્યારે અમે ફોન અથવા ફોન દ્વારા જાણ કરવામાં આવે ત્યારે અધિકારીઓ ગોર ગોર જવાબ આપતા હોય છે એટલે અમારી સરકાર શ્રીને વિનંતી છે કે એક તો રવિ સિઝન લેટ પડેલી છે અને એક ટીપું પણ પાણી પીએતને માઇનોર કેનાલમાંથી મળતું નથી ખેડૂતોને તો તાત્કાલિક ધોરણે માઇનોર કેનાલનું ઝડપથી કામ કરાવી અને સરકાર શ્રીને અને નિગમના અધિકારીઓને વિનંતી છે કે કેનાલની અંદર પાણી તાત્કાલિક ધોરણે છોડવામાં આવે અને ખેડૂતો પાછા પગભર થઈ શકે અંદર સાફ સફાઈ પાંચ વર્ષથી અંદર કરવામાં નથી આવી ગઈ સાલે આવું હતું ગઈ સાલે અમે ઘરનું ટ્રેક્ટર બહાર લઈને ડીઝલ લઈ ડીઝલ ઘરનું બારી છે દાંત્રણાથી કાંકરી કપચી લઈ આવી ત્યાં ફાંટાનું કામ કરેલું હતું આ આ વખતે મેં એ રાહુલભાઈ સાહેબને કીધું ભાઈ સાફ સફાઈ કરો આગળ પાણી નથી ચાલે એમ તો એ લોકો એમ કહેશે કે રાધનપુર સાહેબને ફોન કરો અમે કીધું સાહેબના નંબર આપો હતો સાહેબના નંબર અમે ના આપી શકે સાહેબ અમે સાહેબ એમને ઉપરથી ના પાડે લે કોઈ પણ ખેડૂત અમારો નંબર માંગે તો આપો નહીં તમારે અને મંજૂરી નથી ઉપરથી સાફ સફાઈ કામ કરવાની એટલે મંજૂરી કે નહીં છે